તાલુકાના ગડિયા ખાતે મહંત શ્રી હર્ષદ બાપુ ભગતની ચાદર વિધિ સહિત દાનિવધામ ગડિયા ગિરમાનસ અવતાર શ્રીદાન મહારાજની ત્રિદિવસ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું તારિક ત્રાંતથી પાંચ ભજન ભોજન સંતોના સમયાત દર્શન ધર્મ સભાને મહંત શ્રી હરસદ બાપુ ભગતની તિલક વિધિ સહિતના કાર્યક્રમો યોજા હતા જગવિખ્યાત વિખ્યાત અંસાવતાર દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય શ્રી વલકુ બાપુને લઘુ મહંત મહાવીર બાપુના આશીર્વાદ અને પ્રસન્નતાથી ઘડિયા ગીરમાં નવનિર્મિત અંસાવતાર દાન મહારાજની જગ્યા જેમાં છેલ્લા ત્રણ વર્ષથી ધર્મની ધજા ફરકી રહી છે ત્યારે સનાતન ધર્મના જયઘોષ થઈ રહ્યો છે ગૌ માતાની સેવા ચાકરી સાથે રક્ષા થઈ રહી છે મૂંગા પશુ પક્ષીઓને ચણ નખાઈ રહ્યા છે બંને ટાઈમ ઝાલરો વાગી રહી છે બંને ટાઈમ હરિહરના હાથ પડી રહ્યા છે ભજન ભોજન બધી સેવાઓની સાથે સાવજો તરસ છિપાવા જગ્યાની આસપાસ આંટાફેરા લગાવી રહ્યા છે આવા પ્રાકૃતિક મનોહર વાતાવરણમાં તારીખ ત્રણથી પાંચ સુધી ત્રે દિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ તેમજ નવનિર્મિત દાન મહારાજની જગ્યા ઘઢિયા ગીરના ઉત્સાહને સેવાભાવી કર્મઠ પૂજ્ય મહંત શ્રી હર્ષદ બાપુ ભગતને ચાદર વિધિ એવં તિલક વિધિ તથા ધર્મસભાનો આદરણીય સમુદાયની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું આ ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં ગણપતિ દાદા અંસા અવતાર દાન મહારાજ મહંત શ્રી રાવત બાપુ મહંત શ્રી જીવકુ બાપુની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિથી ભવ્ય રીતે અને રંગે ચંગે ધાર્મિક ભક્તિમય વાતાવરણમાં પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન ડિસેમ્બરના પ્રથમ દિવસે જલયાત્રા ગણપતિ પૂજન મંડપ પ્રવેશ મહાઆરતી અને રાત્રિના લોક પ્રખ્યાત નામી અનામી કલાકારો સહિતના કલાકારો સંતવાણીની રમઝટ બોલાવી હતી ત્યારે ચલાલા દાન મહારાજની જગ્યાના મહંત શ્રી બાપુ સત્તાધાર જગ્યાના મહંત શ્રી બાપુ ગાયત્રી સંસ્કાર ધામના વડાશ્રી રતિદાદા મોદી મુગલ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાણી તેમજ સોનગઢ થાન કાકરજ થી સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ અમરેલી આજ રોજ સાડા ત્રણ દિનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થયો છે દાન મહારાજના દરબારમાં જો ગંગા જમના ગોમતી કાશી પંથ કેદાર અડસઠ તીરઠ એકતા દાન તણો દીદાર આજે દાન મહારાજ રાવત બાપુ બાપુ ગણપતિ દાદા મેલડીમાં તજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય અને ગુરુ આદેશ મળેલો હોય કે રોટલો નાનો ન ચાલે પણ રોટલો નાનો હશે તો હાલશે પણ રોટલો નાનો ન હોવો જોઈએ અને આજે અમારે ગુરુ ગાદી ગેબીનાથ બાપુનો પણ સ્તંભ પ્રસાદી રૂપે આવેલો હોય અને એ પણ સ્તંભ ઊભો કરેલો હોય અને સર્વ ગઢિયા ગામ પાતળા ગામ ધારી અખંડ ચોવીસ કલાક ખડે પગે રહી અને તમામ મહેમાનોને તે બદલ તમામ દાનેવ સેવકોને ખૂબ ખૂબ અભિનંદન જયદાન મહારાજ જય ઠાકર ગઢિયા મુકામે બાપુના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો તૃતીય દિવસ આજના દિવસે ધર્મસભા અને પરમ પૂજ્ય મહંત મહારાજ હર્ષદ બાપુની ચાદરવિધિ ચાદર વિધિ પ્રસંગે દેહાણ જગ્યા કે જે ગુરુ ગેબીનાથના ત્યાંથી ચાલુ થઈ છે ત્યાંથી લઈ અને છેક આપાગીગા સત્તાધારના છેડા સુધી બધા જ સંતો ઉપસ્થિત રહ્યા એમાં અમારે મોલડી રતમાલપીરની જગ્યાથી દયાનંદ બાપુ બાપુ વિજય બાપુ તમામ ભરત બાપુ લોમેવધામ જૂના સુરત દેવળથી દિલીપ બાપુ તમામ સંતો હાજરી આપીને આ પ્રસંગનો દીપાયો છે એ બદલ તમામ સંતોનો ખૂબ ખૂબ આભાર અને આ મહોત્સવની અંદર જે ગઢિયા ગામ નો સહયોગ મળ્યો પાતળા ગામ નો તમામ અઢારે વર્ણ નો જે સહયોગ મળ્યો છે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર જયદાન બાપુ